સીતારામ બધાયની. જો હાડીઓમાં પાછું આજે પાર્સલ આવ્યું, એ આપણે દેખાડીએ. આ છે ને હાડીયું લેરિયાની ને બાંધણી ને બધી પૂરીઓ થઈ ગઈ હતી, પાછી આજ મગાવ્યું. જા પાલવ છે. જા પાલવ રૂપારી અજરકની ડિઝાઇન માથે આવે. ને ગુલાબી, એકદમ શ્યામ ગુલાબી છે લેરિયું રૂપારું. ઓલે ફેરે આ માલ આવ્યો હતો ને એમાં બધું પૂરો થઈ ગયું, એ આપણે પાછી મગાવ્યું. જા બ્લાઉઝ છે, અસલ અજરકની ડિઝાઇન માથે આવે, કાપડ આમાં પસું આવે રૂપારું. ને આ છે ને આમાં હાંધાવાળીયું હાડીયું પણ આવ્યું ને એમાં અમે યુટ્યુબમાં શોર્ટ વીડિયો મૂકી દીધો હતો, એમાં જોઈ લીજો. ને એનો ટાઈમ મળી છે ને તારી કે અમે દેખાડ્યું વિડીયામાં. તો અટાણે તો આમાં બધું થોડું થોડું દેખાડીએ તો આપણે ટાઈમ ન મળે પાછો દેખાડવાનો. ને આમાંય 500, 600, 700, 800, 750 વાળ્યું, 700 વાળ્યું, જીવ્યું હાડ્યું ઈ હે ને બધું આવ્યું. બધાયમાં થોડું થોડું માલ ચાલુ જ હોય આપણી પાર્સલું. ચા એકદમ રૂપારો હે કલર આણો પણ નેવી બ્લુ માથે છે. ચા લેરિયા છે. લેરિયામાં આપણે માલ પૂરો થઈ ગયો તો તે પાછો મગ્યો. અને બ્લાઉઝ બહુ અસલ આવે. કોઈની પણ લેવા હોય તો આમાં સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. જો એટલે ફેરે માલ પૂરો થઈ ગયો તો એમાં આમાં પછી વીડિયો જોવે એટલે હાડિયું તરત પૂર્યું થઈ જાય. આ હાડિયું જેવ્યું આવે, કાપડ એવા આવે ને પાછો એને કે આનો કંઈ ભાવ નિમરે એટલો. જા ઝેરી લીલો છે, મરૂન કલરનો પાલો છે રૂપારો રામા કલર માથે. અટાણે લેરિયાની ને બાંધણીની ને કાં ફેશન જ ન જાય. વેલા એ પેલા આમાં તો જે વીડિયો પેલા જોવે એ ફોટા નાખે તો હાડિયું મળે જાય, નકર તો પાછી આમાં આપણે મગવું એક ફેરે પણ ઈ પછી બહુ હાલતો હોય તો પાછું મગાવવું પડે આપણે. જો આ બાંધણીમાં છે, આ પણ એકદમ શ્યામ ગુલાબી છે. પાલવ તો જોવો અસલનો. આપણે આવ્યું હાડિયું કે ભારીમાંય પણ આવે ને આ ફોરામાંય આવે, તે કોઈ ભારીમાં લેવી હોય તો લે હગે ને કોઈ સસ્તી લેવી હોય તો લે હગે. આપણી બધી રેન્જમાં રાખીએ.
આ શ્યામ ગુલાબી છે. બ્લાઉઝ ના હે ને બહુ અસલ ઉઠાવ આવે રૂપારા. બાંધણીમાં ને લેરિયામાં બેયમાં ડિઝાઇન આવે ને એમાં બ્લાઉઝ આવી રીતના જાય છે. આપણે કામ હાડી હોય ને ખોલે ખોલે ને દેખાડીએ તે બધાને ખબર પડે કલરની ને બધી. આમાંથી પછી કોઈને લેવી હોય તો અહીં કે એક જો પછી આપણે લીધી હોય ને તો પછી આપણે પાછો નવો માલ આવે તો બાયું હાડીયું રાખી હોય ને પછી 2 દી 3 દી થાય તો કંઈ કે અમને બદલાવે દો, એ હું નથી કરતી. પહેલાં ગમે ના એ જ હાડી લેવાની. ઠીક છે, અમારે તો આ માલ આવતો જ હોય. આપણે જો વિડીયામાં પણ બોલીએ, આ તો કોઈની કલર ઓઈલો થાય કે નુકસાની કે હોય ને તો જ વાત અલગ છે. જો આ ઝેરી લીલો કલર છે. લેરિયામાં ત્રણ કલર છે ને આમાં ત્રણ કલર છે. કોઈ વીડિયો જોવો ને લેવી હોય તો ફટાફટ આમાં સ્ક્રીનશોટ નાખી દીજો. પાછી ન પણ ઉપડે જાય હાડીયું. જા મલ કોટનમાં હાડિયું છે, આ 750 વાળ્યું છે. ને આનો હે ને ઝેરી લીલો કલર છે ને આની બોર્ડર બહુ જ અસલ આવે. આ મલ કોટનમાં જો એક 850 વાળ્યું આવે, 900 વાળ્યું આવે, પછી આ 750 વાળ્યું છે. આમાં બધી અલગ અલગ ભાવ હોય, પછી કાપડ માથે હોય ને. જે આ પાલવ છે એકદમ રૂપાર મરૂન કલરમાં, ને આ એનું બ્લાઉઝ છે. રૂપારા અલગ બ્લાઉઝ આણે પણ આવે. અટાણે આવ્યું જ હાડિયું નીકળ્યું હતી કે આ હે ને મેથીયો પીરો છે. એકદમ ઝેરી લીલી કોર આવી છે આની. બોર્ડર બહુ અસલ આવે આમાં. પ્લેન હાડી ને હે ને આમાં ઉઠાવ બહુ આવે અટાણે. ને આ છે મેથીયો પીરો કલર. જા પાલવ ને આ બ્લાઉઝ. આ જાંબલી કલર માથે છે, મહેંદી કલરની કોર છે. આ બધી મલકોટનની છે. પાલવ છે ને આ બ્લાઉઝ મહેંદી કલરનું હે રૂપા, બ્લાઉઝ અસલ છે.
ચા એકદમ ઝેરી લીલો ને મહેંદી કલર એવી રીતની હાડી છે ને ઝીણી ઝીણી ઓલા વાળી ભરી જ છે પટ્ટી વાળી. જો હાડી બહુ જ અસલ છે, કાપડ તો બહુ કૂણું છે. 720 વાળી હાડી છે, હાવ કૂણા કાપડમાં છે. ને આ બ્લાઉઝ ઝીણી ડિઝાઇનનું. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.